ખાતે આવેલા જોલવાની એક કંપનીમાં ATS અને SOGના દરોડા. કંપનીમાંથી કરોડોનું MD ડ્રગ્સનું Raw material ઝડપાયું છે. પોલીસે એક આરોપી વિક્રમ રાજપૂતની ધરપકડ કરી છે. વિક્રમ રાજપૂત ડ્રગ્સ બનાવવામાં માહેર અને કંપનીનો સ્લીપિંગ પાર્ટનર હોવાનો પણ ખુલાસો થયો છે. ડ્રગ્સ બનાવવાનું 31.2 કરોડનું 1200 લીટરથી વધુ પ્રવાહી ઝડપાયું છે. ATSના સકંજામાં વધુ બે આરોપી આવી શકે છે. ડ્રગ્સ બનાવવાનું કામ ચાલતું હતું ત્યારે જ દરોડા પાડ્યા. એક આરોપી મટીરીયલ સપ્લાય કરનાર અને અન્ય એક Ahmedabad નો આરોપી કે જેણે આ બંને વ્યક્તિઓને ડ્રગ્સ બનાવવા માટે કામે લગાડ્યા હતા.
ગત 4 તારીખના રોજ Bharuch SOG પોલીસ અને ATS Gujarat દ્વારા દહેજના જોલવા ખાતે આવેલ અલાયન્સ ફાર્મા કંપનીમાં એક મોટી રેડ કરવામાં આવી હતી. આપ જોઈ શકો છો, આ કંપનીનું બિલ્ડિંગ છે અને આ દહેજના જોલવા ખાતે આવેલી કંપની છે અને આ કંપની ડ્રગ મેન્યુફેક્ચર કરે છે. ડ્રગ અને ઇન્ટરમીડિયેટ જે પ્રોડક્ટ આવે છે, ઇન્ટરમીડિયેટ પ્રોડક્ટનું મેન્યુફેક્ચરિંગ કરતી હોય છે. ત્યારે ચોક્કસથી એમ કહી શકાય કે Bharuch જિલ્લામાં આ બીજો મોટી રેડ છે ATSની, કેમ કે અગાઉ પણ પાનોલી ખાતે પણ આ જ પ્રકારે હજારો કરોડનું ડ્રગ્સ નું Raw material પકડાયું હતું અને આજે આ ફરીથી 2 દિવસ પૂર્વે ATS અને Bharuch SOGએ રેડ કરી અને અહીંયાથી 31.2 લાખ રૂપિયાનું Raw material પકડી પાડ્યું છે, જે 1200થી વધુ લીટર પ્રવાહી પકડાયું છે, જે પ્રતિબંધિત હોય, એનડીપીએસ એક્ટ હેઠળ પ્રતિબંધિત જે પદાર્થો આવે છે તેમાંનું આ એક લિક્વિડ છે અને તેમાં એક આરોપીની પણ ATS દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને તેનું નામ છે વિક્રમ રાજપૂત, જે પ્રોસેસિંગ કરનાર હતો અને વર્કિંગ પાર્ટનર હતો. અને હજુ પણ બીજા અન્ય બે આરોપીઓ પકડાઈ શકે છે, કેમ કે જે મટીરિયલ સપ્લાય કર્યું હતું જે વ્યક્તિએ, તેને પણ દબો એમાં લઈ શકે છે, ATS સકંજામાં લઈ શકે છે. અને Ahmedabad નો એક આરોપી છે જેણે આ બે વ્યક્તિઓ પાસે કામ કરાવવા માટેની અહીંયા તૈયારીઓ કરી હતી અને અહીંયા જે કામ કરાવતો હતો, જેની સૂચનાથી આ કામ થતું, તેની પણ પોલીસ ધરપકડ કરી શકે છે. ચોક્કસથી આ ચોથા સ્ટેજનું એમ કહી શકાય કે પ્રોસેસિંગ ચાલુ હતું અને પાંચમો સ્ટેજ આવે એટલે કે સંપૂર્ણપણે તે ડ્રગમાં ફેરવાઈ જાય અને MD drug બની જાય એવું પણ બની શકે છે. પરંતુ હાલ તો એફએસએલના રિપોર્ટની તમામ લોકો રાહ જોઈ રહ્યા છે. ATS Ahmedabad અને Bharuch SOG પોલીસ એફએસએલના રિપોર્ટ બાદ મોટી કાર્યવાહી અહીં કરી શકે છે. ભરત ચુડાસમા, ઝી મીડિયા, Bharuch.